સર્વેલન્સ પોલીસ દ્વારા મોટી માત્રામાં વિદેશી દારૂની સાથે ટેમ્પો સાથે આરોપી શકીલ શકીલુદ્દીન તરીકુદ્દીન ફારૂકીને પકડી પાડી ક્વોલિટી કેસ દાખલ કર્યો ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની કાચની તથા પ્લાસ્ટિકની નાની મોટી બોટલો કુલ નંગ એક તથા જેની કુલ કિંમત રૂપિયા અગિયાર લાખ સાડત્રીસ હજાર છસો તથા દારૂની હેરફેર કરવા ઉપયોગમાં લીધેલ અતુલ શક્તિકરણ બંધ બોડી ટેમ્પો જેની કિંમત રૂપિયા એક લાખ તથા એક મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ મળી કુલ કિંમત રૂપિયા બાર લાખ સુતાલીસ પ્રોહિબિશનનો કેસ કાઢતી સર્વેલન્સ ટીમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર એસ દેસાઈ તથા સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર જે એસ જાંબરે માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એમ કે ઈશ્વાની નાવ સર્વેલન્સ સ્ટાફના માણસોની સાથે પેટ્રોલિંગ હતા તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર એસ એન દેસાઈ નાઓની બાતમીના આધારે સુરત

સફિકુદ્દીન ઉર્ફે લાલો તરીકુદ્દીન ફારૂકી રહે સંજયનગર ઝુંપડપટ્ટી ઉદના સુરત સોહેલુદ્દીન તરીકુદ્દીન ફારૂકી રહે સંજયનગર ઝુંપડપટ્ટી ઉદના સુરત શરીફુદ્દીન તરીકુદ્દીન ફારૂકી રહે સંજયનગર ઝુંપડપટ્ટી ઉદના સુરત અજાયો ઈસમ રહે ઉદવાડા માલ આપનાર તેને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે